ઘરમાં બરકત નથી હોતી મિત્રો, આ ત્રીસ કામ બને છે ગરીબીનું કારણ. આજથી આ કામ કરવાનું બંધ કરી દો. પૈસા હોવા છતાં જો તમારી સાથે પણ આવું થાય છે તો તમારે પહેલા આ સમસ્યાનું કારણ શોધવું પડશે અને પછી તે કારણને દૂર કરવું પડશે. આજે આ વિડીયોમાં અમે તમને એવી ઘણી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા ઘરમાં બરકત નથી થતી તેને નષ્ટ કરે છે, જે વસ્તુઓ ગરીબી તરફ દોરી જાય છે. એવા કામ જે તમારા જીવનમાં પરેશાનીનું કારણ બને છે. ત્રીસ કામ જેનાથી તમારા ઘરમાં બરકત નથી રહેતી. જો તમે પણ ગરીબી અને તંગીથી પરેશાન છો તો તમારે આ વસ્તુઓ કરવાથી બચવું જોઈએ જે અમે તમને જણાવી રહ્યા છીએ. તમારા ઘરમાંથી ગરીબી દૂર થઈ જશે અને બરકત પાછી આવશે. એક, જો તમે પણ નહાતી વખતે પેશાબ કરો છો તો આ પણ બની શકે છે તમારા ઘરમાં ગરીબીનું કારણ. બે, તૂટેલા કાંસકાથી વાળ ઓરવા પણ અશુભ માનવામાં આવે છે. ત્રણ, તૂટેલા વાસણનો વપરાશ કરવો. ચાર, ઘણા લોકોની આદત છે કે તેઓ નળ ખુલ્લા છોડી દે છે, જેના કારણે તેમને શારીરિક અને માનસિક રીતે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને તેમાંથી પાણી ટપકતું હોય તો તે ઘર માટે યોગ્ય નથી. પાંચ, ઘણા લોકોના ઘરમાં ઘડિયાળ બંધ થઈ ગયા પછી પણ રાખે છે. તમને જણાવી દઈએ કે આ ખૂબ જ અશુભ છે. છ, બાથરૂમમાં નહાવાની ડોલ ખાલી રાખવી, આનાથી પણ તમને આર્થિક નુકસાન થઈ શકે છે. ઘરમાં નકારાત્મક ઉર્જા આવવાનું કારણ પણ છે. સાત, કેટલાક લોકો જ્યારે મહેમાનો આવે છે ત્યારે તેમના જવાની રાહ જોતા હોય છે, મોઢું ચડાવે છે. આઠ, તમારી આવક કરતાં વધુ ખર્ચ કરવા. નવ, રોટલીને દાંતથી કાપીને ખાવી એ પણ અશુભ ગણાય છે. દસ, જે લોકોના મુખ્ય દરવાજા પાસે અંધારું રહે છે તેઓ ઘણી મહેનત કર્યા પછી પણ સફળ નથી થઈ શકતા. અગિયાર, પુરુષો ઊભા રહીને કપડાં પહેરે એ પણ સારું નથી. બાર, સ્ત્રીઓને ઊભા રહીને વાળ ઓરવા પણ ગરીબીનું કારણ બને છે. તેર, સવારે મોડા સુધી સૂતા રહેવું. ચૌદ, ઝાડ નીચે પેશાબ કરવો. એક પાંચ, રાત્રે વાળ ખુલ્લા રાખીને સૂવું. એક છ, ઘણા લોકોને ઊંધા સૂવાથી સારી ઊંઘ આવે છે, જ્યારે તેમને ખબર હોવી જોઈએ કે તેમની આ આદત ખૂબ જ ખરાબ છે. એક સાત, સ્મશાન પાસેથી નીકળ્યા વખતે હસવું એ પણ અશુભ માનવામાં આવે છે. અઢાર, રાત્રે પીવાનું પાણી ખુલ્લું ન રાખવું. ઓગણીસ, ઘરમાં ચામાચીડિયું આવવું પણ અશુભ માનવામાં આવે છે. બે શૂન્ય, ઘરમાં બાથરૂમના દરવાજા ખુલ્લા રાખવા. બે એક, તમારા બાળકોને હંમેશા ઝઘડતા રહેવું અને ઠપકો આપતા રહેવું પણ સારું નથી. બે બે, કેટલાક લોકોને દરવાજે બેસવાની આદત હોય છે. ત્રેવીસ, લસણ ડુંગળીના હોડા ચૂલામાં સળગાવા પણ સારું માનવામાં નથી આવતું. બે ચાર, મીણબત્તી અને અગરબત્તી ફૂંક મારીને બંધ કરવી.
પચીસ કસમ ખાવાથી પણ નુકસાન થાય છે. છવ્વીસ ઊંધા પડેલા ચંપલ પણ બરબાદીનું કારણ બને છે. સત્યાવીસ ઘરમાં કરોળિયાના જાળા હોવા પણ અશુભ માનવામાં આવે છે. બે આઠ રાત્રે ઘરમાં ઝાડુ મારવું પણ અશુભ માનવામાં આવે છે. બે નવ દાન ન કરવું પણ અશુભ માનવામાં આવે છે. ત્રણ શૂન્ય રાત્રે જમ્યા પછી વાસણ મૂકી ન રાખવા જોઈએ, એનાથી પણ ઘરમાં બરકત નથી રહેતી. મિત્રો, આ હતી ત્રીસ વસ્તુઓ જે આપણે ન કરવી જોઈએ. આ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી જય શ્રી રામ મિત્રો.